નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો છે અને એની જે તારીખ છે એ જાહેર કરી દેવામાં આવી છે. તો મિત્રો, જો તમે આ છ કામ કરશો તો તમને જે હપ્તો છે એ ત્વરિત મળી જશે. તો મિત્રો, એ કયા છ છ કામ છે એ આપણે આ વિડીયોમાં જોશું. તો મિત્રો, વિડીયોને છેલ્લા સુધી જરૂરથી જોજો. તો વાત કરીએ કે જે વીસમો હપ્તો જેની તારીખ છે એ કઈ જાહેર કરવામાં આવી છે અને જો તમારે આઠ હજારનો હપ્તો મેળવવો હોય તો તમારે કયા છ કામ કરવા પડે એની વાત કરીશું. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો જે છે એ નથી આવ્યો તો તમારે કયા કયા કાર્યો પૂર્ણ કરવાના રહેશે, જેથી કરીને તમને જે છે તે ઓગણીસમો અને વીસમો બંને હપ્તા એમ કરીને આ જે છે તે ચાર હજારનો હપ્તો મળી રહે. તો આ તમામ માહિતી આ વિડીયોની અંદર મળી રહેશે. અન્યથા તમારે અહીં બે હજાર વીસમો હપ્તો મેળવવો હોય તો પણ તમારે આ છ કામ કમસે કમ પૂર્ણ કરવાના રહેશે. તો મિત્રો, જોઈએ આ વિડીયાની અંદર કે એવા કયા છ કાર્યો છે કે જે તમારે પૂર્ણ કરવાના રહેશે. સૌથી પહેલાં વાત કરીએ મિત્રો. હવે મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તો જો તમારો મોબાઈલ નંબર બદલાઈ ગયો છે અથવા તો તમે યોજનાનો લાભ લેવા માટે મુશ્કેલી ઊભી થઈ શકે એમ છે, તો મિત્રો, તમારે જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના સાથે જે જૂનો મોબાઈલ નંબર જોડાયેલો હતો એની જગ્યાએ હવે તમારો મોબાઈલ નંબર બદલાઈ ગયો છે, તો યોજના સાથે લાભ લેવા માટે તમારી માટે મુશ્કેલી ઊભી થઈ શકે છે. પરંતુ મિત્રો, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમે તમારા ઘરે બેઠા જ પીએમ કિસાન ગવર્મેન્ટ સ્કીમ યોજનામાં જે છે તે નવો મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો. એટલે કે મિત્રો, તમે તમારા ઘર બેઠા જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની આ યોજનામાં તમે ઘરે બેઠા તમારો મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો. અને આ પ્રક્રિયા ખૂબ જ સરળ છે, જેમાં તમારે કોઈ આધાર કાર્ડની પણ જરૂર નથી. અને મિત્રો, આ ઘરે બેઠા જ પ્રક્રિયાને તમે પૂર્ણ કરી શકશો. અને સાથે વાત કરીએ તો મિત્રો, આ પ્રક્રિયામાં તમારે કોઈ પણ પ્રકારના આધાર કાર્ડની અથવા તો કોઈ પણ પ્રકારના પુરાવાની પણ જરૂર નથી. મિત્રો, આ પ્રક્રિયામાં તમારે કોઈ પણ પ્રકારની આધાર કાર્ડની જરૂર નથી. તો આ કઈ રીતે કરી શકીએ તો એની વાત કરી. સૌ પ્રથમ તમારે ગૂગલમાં ચાલુ કરી તેમાં સર્ચ કરવાનું છે પીએમ કિસાગો. આ વેબસાઇટને સર્ચ કરશો એટલે જે તમારી વેબસાઇટ આવે એને ચાલુ કરવાની છે અને ત્યારબાદ એક અપડેટ મોબાઈલ નંબરનો ઓપ્શન જોવા મળશે. જે મોબાઈલ તમે અપડેટ કરશો એટલે કે મોબાઈલ નંબરના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમારે ત્યાં રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો રહેશે. રજિસ્ટ્રેશન નંબર તમને ના ખબર હોય તો ઉપર એક કોલમ જોવા મળશે, ત્યાં લખેલું છે નાવ your registration number. તમે જ્યારે ઈ કેવાયસી કર્યું છે ત્યારે તમને જે રજિસ્ટ્રેશન નંબર મળ્યો હશે એ રજિસ્ટ્રેશન નંબર તમારે દાખલ કરી અપડેટ મોબાઈલ નંબર ઉપર ક્લિક કરવાનું છે અને જે પણ નંબર અપડેટ કરવાનો હોય તે દાખલ કરીને ઓટીપી દાખલ કરી દેવાનો છે. એટલે કે તમારો મોબાઈલ નંબર ત્યાંથી અપડેટ કરી દેવામાં આવશે.
હાલમાં મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ઘણી બધી કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. મિત્રો, તમને ખબર જ હશે કે કેન્દ્ર સરકાર અને ભારત સરકાર દ્વારા ઘણી બધી કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે અને આ જે યોજનાઓ છે, આરોગ્ય જે છે, પેન્શન્સ અને નાણાકીય યોજનાઓ, જરૂરિયાતો પૂરી કરવી માટેની યોજનાઓ ગવર્મેન્ટ છે એમ સમાવેશ થાય છે. એટલે મિત્રો, આ યોજનાઓમાં એટલે કે આ યોજનાઓમાં તમે આરોગ્ય પેન્શન હોય અથવા તો તમારી નાણાકીય જરૂરિયાતો પૂરી કરવા માટે પણ આ જે યોજનાઓ છે એનો સમાવેશ કરવામાં આવે છે. જો તમે કોઈપણ સરકારી યોજના માટે પાત્ર છો તો તમે અરજી કરીને તેનો લાભ મેળવી શકો છો. એટલે કે મિત્રો, તમે કોઈપણ સરકારી યોજના માટે પાત્રતા ધરાવો છો તો તમે એમાં જે છે તે ઓનલાઈન અરજી કરીને અથવા તો ઓનલાઈન અરજી ઓફલાઈન અરજી કરીને પણ તમે આ યોજનામાં જે છો તે લાભ મેળવી શકો છો. હવે મિત્રો, વાત કરીએ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની, તો ચાલો મિત્રો આગળ વાત કરીએ. પ્રધાન કિસાન સન્માન નિધિ યોજના. આવી જ રીતે કેન્દ્ર સરકાર ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પણ ચલાવી રહી છે. તો મિત્રો, આ તમામ યોજનાની જેમ જ પ્રધાનમંત્રી કિસાન યોજના સન્માન નિધિ પણ યોજના જે ચાલી રહી છે એમાં મુખ્યત્વે ખેડૂતોને લાભ આપવામાં આવે છે અને આ જ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતો અરજી પણ કરી શકે છે. આ યોજનામાં સરકારી યોજના જોડાય અને સરકાર દ્વારા આપવામાં આવતા નાણાકીય સહાયનો લાભ થઈ શકે છે. અને તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ ફક્ત અને ફક્ત એવા જ ખેડૂતોને મળશે કે જે આ યોજના માટે પાત્રતા ધરાવતા હોય. તો મિત્રો, આ યોજના માટે તમે પાત્રતા ધરાવો તો જ તમને આ યોજનાનો લાભ આપવામાં આવશે. એટલે કે પાત્રતાની વાત કરીએ તો તમારી પાસે બે હેક્ટર કરતાં પણ ઓછી જમીન હોવી જોઈએ અને વર્ષની અંદર તમારે એક લાખ કરતાં પણ ઓછી આવક હોવી જોઈએ. અને સાથે જ જો વાત કરીએ તો તમારી પાસે કોઈપણ પ્રકારની ફોર વ્હીલ અથવા તો સરકારી નોકરી ના હોવી જોઈએ. આ યોજના માટે તમે પાત્રતા ગણાવો છો તો ભારત સરકારે દેશના ગરીબ ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે વર્ષ બે હજાર ઓગણીસમાં એક મહાન યોજના શરૂ કરી હતી. જે મિત્રો, આપણે નાણાકીય સહાય પૂરી પાડવા માટે દેશના ગરીબો માટે જે બે હજાર ઓગણીસમાં મહાન યોજના શરૂ કરવામાં આવી હતી એનું નામ છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજના હેઠળ ફક્ત અને ફક્ત સરકારના દેશના ગરીબ ખેડૂતોને દર વર્ષે રૂપિયા છ હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. એટલે કે છ હજારની આ નાણાકીય સહાય દર વર્ષે ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. એટલે કે મિત્રો, જે સહાય છે નાણાકીય સહાય એ ખેડૂતોને દર ચાર મહિને એક નવો હપ્તો જાહેર કરી રૂપિયા બે હજારની થકી વર્ષની અંદર એવા ત્રણ હપ્તા આપવામાં આવે છે. એટલે કે વર્ષની અંદર ખેડૂતોને અહીંયાથી કુલ છ હજારની સહાય આપવામાં આવે છે.
અત્યાર સુધીમાં સરકારે ખેડૂતોના ખાતામાં કુલ ઓગણીસ હપ્તામાં પૈસા મોકલી આપ્યા છે, જે હપ્તા હેઠળ સરકારે ડીબીટી દ્વારા દેશના ગરીબ ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારની જે છે રકમ એ મોકલવામાં આવે છે. અને ઓગણીસમો હપ્તો એટલે કે ચોવીસ ફેબ્રુઆરીના રોજ બિહારના ભાગલપુરના આયોજિત એક ખાસ કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા રજૂ થયો હતો અને એ જ ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો મોકલી દેવામાં આવ્યો છે. અને આ બધા જ હપ્તા ડીબીટીના માધ્યમથી આવે છે. હજુ સુધી તમારું ડીબીટી ઇનેબલ ના હોય તો ડીબીટી ઇનેબલ કરાવી લેજો, અન્યથા તમને કોઈ પણ પ્રકારનો લાભ મળશે નહીં. તો મિત્રો, આ છ કાર્યમાં પહેલું કાર્ય છે ઈ કેવાયસીનું, બીજું કાર્ય છે લેન્ડ સેન્ડિંગનું, ત્રીજું કાર્ય છે આધાર બેંક એકાઉન્ટ સેન્ડિંગનું અને ચોથું કાર્ય છે ડીબીટીનું અને પાંચમું કાર્ય છે જમીન વેરિફિકેશનનું અને ત્યારબાદ છઠ્ઠું કાર્ય છે તમારું ફાર્મર આઈડી કાર્ડનું. જો આ છ એ છ કાર્ય તમે પૂર્ણ કરેલા હશે તો જ તમને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળશે, અન્યથા તમને આ લાભ મળશે નહીં. અને તમને જો ઓગણીસમો હપ્તો ના મળ્યો હોય તો આ કાર્યને પૂર્ણ કરી લેજો. તો સાથે જ તમને ઓગણીસમો અને વીસમા બંને હપ્તા ભેગા કરીને ચાર હજાર રૂપિયાનો તમને હપ્તો મળી રહેશે. અને આજના વિડીયોમાં આપણે આ માહિતી અહીં પૂર્ણ કરી છે. સાથે જ મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.